દર્શક મિત્રો, દરેક લોકોને સારા કપડાં, સ્વચ્છ કપડાં પહેરવાનું અને સ્વચ્છ જગ્યાએ રહેવાનું ગમતું હોય છે. પણ આ એક અભિયાન છે કે જે અભિયાનની અંદર દરેક નાગરિકે વ્યક્તિગત પોતાનો સિંહ ફાળો આપવો પડશે સ્વચ્છતા માટે. આપણા દેશને આપણે જે ફોરેનના યુરોપ કન્ટ્રીના દેશો જોઈએ છીએ, બહુ સ્વચ્છ હોય છે, એટલે આપણે ત્યાં આગળ ફરવા જઈએ શા માટે? કારણ કે ત્યાં આગળ સ્વચ્છતા છે અને સુંદરતા છે. એનું એક મુખ્ય કારણ છે કે ત્યાં વસ્તી ઓછી કારણે હોય છે, ત્યારે ત્યાંની સરકાર આ સ્વચ્છતા પાછળ સખત કામ કરતી હોય છે અને પ્રાધાન્ય આપતી હોય છે દરેક નાગરિકને. એ દરેક નાગરિકમાં સંસ્કાર આપેલા હોય છે સ્વચ્છતા માટેના. આપણા દેશમાં 140, 145 કરોડનો દેશ હોય, આટલી મોટી પબ્લિકની અંદર સ્વચ્છતાનું અવેરનેસ લાવવી કદાચ કઠણ હોઈ શકે, પરંતુ મુશ્કેલ નથી. આપણા દેશનો દરેક નાગરિક જાગૃત નાગરિક છે. આપણા દેશનો દરેક નાગરિક આપણા દેશને પ્રેમ કરનારો છે અને આપણા દેશનો દરેક નાગરિક આપણા દેશ માટે કંઈ પણ કરવાની, મરી પીટવાની ઈચ્છા શક્તિવાળો છે. તો જો એક આ સ્વચ્છતાનું અભિયાન જે ચાલી રહ્યું છે તેની અંદર આપણે સાથ સહકાર આપીએ તો વિચારો કે આપણો દેશ, આપણો ભારત દેશ કેટલો સ્વચ્છ અને સુંદર લાગશે. તમે જે વિઝ્યુઅલમાં જોઈ શકો છો તે વિઝ્યુઅલ કોઈ બી પ્રસંગ છે, એ પ્રસંગ આપણા દેશમાં ઉજવવા જ જોઈએ. એ ચાહે ધાર્મિક પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગ હોય, એ આપણા દેશની અંદર ઉજવવાનો દરેકને સંવિધાનિક હક છે. પરંતુ એ સંવિધાનિક હક ભોગવતા ભોગવતા આપણે એ ના ભૂલવું જોઈએ કે આના કારણે બીજા કોઈને તકલીફ ના પડવી જોઈએ. તમે જે વિઝ્યુઅલમાં જોઈ શકો છો કે જે નાના નાના કાગળિયા, રંગબેરંગી કાગળિયા અને જે ભાઈ અત્યારે ભરીને એક સાધન ભરીને જે આકાશમાં ઉલાડી રહ્યો છે, એ આટલા બધા કાગળિયા રોડ પર પડી રહેશે તો એ સાફ કોણ કરશે? આપણા મગજની માનસિકતા છે કે અમે તો નગરપાલિકાના ટેક્સ ભરીએ છીએ એટલે સાફ સફાઈ કરી લેશે. એ વાત સાચી છે, નગરપાલિકામાં આપણે ટેક્સ ભરીએ છીએ એટલે આપણે સ્વચ્છતા માગીએ, પરંતુ જાણી જોઈને ગંદકી ફેલાવી, કચરો ફેલાવો તે પણ એક ગુનો છે. ટેક્સ આપવાથી આપણે આ બધા ગુનાઓથી આપણે માફી નથી મળતી. આ જે રીતે કચરો, આ રીતે જે પેપરો ઉડી રહ્યા છે રસ્તા પર, જે આ કચરાના નાના નાના પેપરો તમે જે જોઈ રહ્યા છો, આ એક ગુનો જ છે. દેશને વધારે ગંદો અને અસ્વચ્છ બનાવી રહ્યા છો તમે લોકો. ધાર્મિક પ્રસંગ ઉજવવા જોઈએ, જુલુસ ઉજવવા જોઈએ, પણ તેની સાથે આપણે કોઈ જાણે અજાણે કોઈ ગુનો તો નથી કરતા ને, તે બી ધ્યાન રાખવું જોઈએ. આજે નડિયાદ નગરપાલિકાની અંદર જે જે વસ્તુ ચાલતી હતી એ હવે નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછી નહીં ચાલે. આજે નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછી નડિયાદ બને એટલું વહેલું સ્વચ્છ, સારું અને સુંદર બનાવવા માટે તંત્ર કામ કરતું હોય, નડિયાદ જે કમિશનર ચૂંટાયેલા આવ્યા છે, જે નિમાઈને આવ્યા છે, કમિશનર મહેનત કરતા હોય અને સેનેટરી વિભાગના જે અધિકારી છે.
મયંકભાઈ દેસાઈ, એએનએમની ટીમ હમણાં 4 દાડા પેલા મેળો પત્યો ત્યારે આખી સાફ સફાઈ, 23 મેટ્રિક ટન ઘન જેટલો કચરો ઉઠાયો. વત્તા તમે અત્યારે આ જોઈ શકો છો કે આટલા બધા પેપરો આ રીતે જે જુલુસમાં અને કે જે પ્રસંગોમાં કચરો નાખવામાં આવે છે રોડ પર, તે સાફ કરવા માટે મહાનગરપાલિકાની જે સેનેટરી વિભાગના લોકોને કેટલી તકલીફ પડે છે. કારણ કે આ નાના નાના પેપરો છે. આ પેપરો શું છે કે ઝાડુ કે પેલા એનાથી ભેગા થતા નથી. ભેગા થાય તો તરત ઉડી જાય હવા આવે એટલે. એટલે આ બધા પેપરોને પલાળવા પડે છે પહેલાં, અને પલાળીને ભેગા કરીને એક મોટી પ્રોસિજર કરવામાં આવે છે. આખી રાત તારા સાફ થાય છે. તો આપણે નડિયાદના લોકોએ જાગૃત જાગૃત થવાની જરૂર છે. અને જે રીતે આપણે નડિયાદના મહાનગરપાલિકાનો દરજ્જો મળે એની માટે મહેનત કરતા હતા, અને જ્યારે નડિયાદ નગરપાલિકાનો દરજ્જો આપણે મળી ગયો હોય ત્યારે આપણા આપણા મૂળભૂત હક શું છે, આપણી મૂળભૂત જરૂરિયાત શું છે, તે મેળવવા માટે આપણે સામે સહયોગ શું આપવાનો છે તેનું બી જ્ઞાન આપણને હોવું જોઈએ. આ રીતે કચરો અને આ રીતે જે રીતે કચરો આપણે રોડ પર આ રીતે ઠાલવી રહ્યા છે, આ વસ્તુ યોગ્ય નથી, આ ગુનો છે. અને હું તો મહાનગરપાલિકાને કહું છું કે આ બાબતની અંદર કડકમાં કડક પગલાં લેવા જોઈએ. જે પણ લોકો આ રીતે એ વરઘોડો કાઢી અને જે રીતે કચરાના ઢગલા આ રીતે કચરાના રોડ પર નાખી અને આ રીતે ગંદકીના અસ્વચ્છતા ફેલાવતા હોય તો તેમની વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને દંડ ફટકારવો જોઈએ. સાથે સાથે બીજી એક વાત જોડે લઈશ કે કોઈ બી પ્રસંગ હોય અને તેની અંદર આપણે નાચવા કૂદવાનું કે ડાન્સ કે ગરબા ના હોય તો એ પ્રસંગ અધૂરો કહેવાય. બિલકુલ સાચી વાત છે. પરંતુ જે અત્યારે ડીજે રોડ ઉપર નીકળીને જે ડીજેનો જે સાઉન્ડ રાખવામાં આવે છે કે સાઉન્ડ જ્યાં ડીજે વાગતું હોય એની બાજુ આપણે ગાડી લઈ જઈએ તો ગાડીના કાચ વાઇબ્રેટ થવા લાગે છે. તો આટલો આટલો મોટો ધ્વનિ એ કેટલો આપણા આપણા પોતાના શરીર માટે હાનિકારક છે તે અંદાજ કાઢવો ઘણો મુશ્કેલ છે. માટે જેટલા બી ડીજે આ રીતના નડિયાદ શહેરની અંદર કે નડિયાદની આજુબાજુમાં આટલા ઓવર વોઇસથી વાગતા હોય તો તેની વિરુદ્ધ પણ નડિયાદ મહાનગરપાલિકાએ કડકમાં કડક પગલાં લેવાની જરૂર છે અને આવા તમામ તત્વો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લઈ અને દંડાત્મક કાર્યવાહી કરવી જોઈએ. અપીલ એટલી જ કરું છું કે જે ચિત્રો તમે જોઈ શકો છો, આ ચિત્રો જો તમે મહાનગરપાલિકા બન્યા પછી તમે નડિયાદને જે રીતે સ્વચ્છ સુંદર જોવા મળે માગો છો તો આ રીતનો તમે જો આ રીતની તમે સાથ સહકાર નહીં આપો, આ રીતની વસ્તુઓ થતી રહેશે રોડ પર, તો ક્યારે આપણું નડિયાદ સ્વચ્છ અને સુંદર નહીં બને તે વાતમાં બીક મેક નહીં.
I myself Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.